તો જય દ્વારકાધીશ, જય બાળગોપાલ, જય શ્રી કૃષ્ણ, જય કુળદેવીમાં, જય ચામુંડામાં, જય અંબેમાં, જય ગોગા મહારાજ, જય ભાથી દાદા, હે મારી સતીમાં શિકોતરમાં, હે મારી મેરળીમાં, ઝોપડીમાં, મારી માં વળીઓમાં, મારા ગાબુ દાદાની જય હો. તો જોઈ લો મિત્રો, અત્યારે સરપ્રાઈઝમાં છે સરસ મજાનું ભરેલા રવૈયાનું શાક અને ખીચડી તૈયાર થઈ ગઈ છે મગદાળની સરસ મજાની ગુજરાત 17 ચોખા અને મગની દાળની ખીચડી. તો રેખાજી, શું કહો છો?
બોલો, શું કહીએ? જમવાનું બનાવીએ છીએ.
શું બનાવો છો?
જમવાનું, ખાવાનું, ગુજરાત આપણા દેશ એમાં
તો આપણી દેશી ભાષામાં શું કહેવાય? ખાવાનું.
ખાવાનું.
તો આ જો ભરેલો રેંગણો લીલો
રીંગણાના કહેવાય, રીંગણ કહેવાય,
ડેટો, ભરેલો ડેટો, લીલો લીલો ડેટો,
લીલા રવૈયા કહેવાય. શું કહેવાય? રવૈયા.
એટલે દેશી ભાષામાં આપણે લીલો ડેટો કહેવાય.
હવે જે કહેવાય. હાલો, આપણે તો માર્કેટે જવું હો, એટલે આજે વહેલું થોડુંક ખાવાનું બનાવીએ.
તો જો તો માર્કેટે જવાનું છે તમારે રેખાબુનના, એટલે ખાવાનું વહેલું વહેલું બની રહ્યું છે.
વહેલું તો કોઈ નહીં, 5:30 થાય.
વહેલું જ કોઈ નહીં, 5:30 થઈ ગયા લ્યો. તો જો એક બાજુ મગદાળની ખીચડી તૈયાર થઈ છે અને આ સબ ભરેલો રવૈયાનો વઘાર થઈ રહ્યો છે.
રહી નાખી.
તો તેલ ગરમ કરવા મેલ્યું છે અને મય રહી નાખી છે.
જો આ લીલી ડુંગળી, સિંગનો ભૂક્કો, એનો વઘાર કરવાનો છે આપણે રવૈયા.
બતાવો બતાવો ફરી, શું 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 છે?
લીલી ડુંગળી અને સિંગ પીચી હા, તો આપણે રવૈયાનો વઘાર કરવાનો.
હા હા હા, તો જુઓ આ લીલી ડુંગળીની સમારી અને અંદર સિંગ ટીચીને નાખી છે. એ સરસ મજાનો ભરેલા રવૈયામાં થોડો વઘાર કરવાનો છે એનો.
આજે આપણે સૂકી ડુંગળીનો ઉપયોગ નહીં કર્યો, લીલી ડુંગળીનો કર્યો.
તો તમે આ રવૈયામાં શું શું મસાલો ભરે પહેલાં એમ તો કહો ફટોફટ.
જો ચણા બેસન, પછી મરચું, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર,
બેસન, મરચું, ધાણા મસાલો, હળદર, ગરમ મસાલો, લસણ, આદુ લસણની પેસ્ટ આ નાખીને રવૈયા મસાલેદાર ભરી દીધા અને આ વઘાર થઈ ગયો તૈયાર.
લસણ, આદુ લસણની પેસ્ટ.
તરતર તરતર રઈ ફૂટી, જીરું ફૂટ્યું. હવે આ ડુંગળીને સિંગ નાખેલી હતી, ઓટ ગરમ સોટો ઉડ્યો તેલનો
મને નહીં ઉડે, તમને કેમ?
ઉડ્યો. તો જો આ લીલી ડુંગળીને સિંગ અંદર નાખી દીધી, તેલ ગરમ કરીને રઈ બઈ ફૂટી, જીરું બીરું ફૂટ્યું પછી. અને તમારે
આપણે વઘાર માટે લીલી ડુંગળી લીધી આજે.
તો આજે રવૈયામાં સ્પેશિયલ લીલી ડુંગળી અને સિંગનો ચૂરો નાખીને વઘારવામાં આવ્યું છે.
રોજ તો આપણે સૂકી ડુંગળીનો વઘાર કરીએ, પણ આજે ટેસ્ટ માટે લીલી લીધી છે.
તો રોજ સૂકી ડુંગળીનો વઘાર થાય છે, પણ આજે સરસ મજાની લીલી ડુંગળીનો વઘાર થયો છે. તો આજે રવૈયામાં કંઈક થોડું નવું છે ભરેલા રવૈયામાં.
એક બટાકો હજુ લેવાનો હતું, છેલ્લે નાખીશું.
તો હજુ એક બટાકું લીધું છે અત્યારે, બટાકું હમણાં થોડી વાર રહીને નાખવામાં આવશે.
આ સરસ મજાની લીલી ડુંગળી, સિંગ, રઈ, જીરું, ધાણા જીરું, હળદર, મરચું, મસાલો ભરીને અને એમાં સરસ મજાનો લીલો રવૈયો વઘાર્યો છે, લીલો ડેટો. અમે તો આજે
અજમો બજમો નાખીને વઘાર્યો.
અજમો બજમો નાખ્યો છે જોરદાર.
હવે ઢાંકી દઈએ થોડીક વાર પહેલાં. અને જોઈ લો, આપણે પાલકના ભજીયા બનાવવાના એટલે પાલક
તો જો હાથે સાથે છે સરસ મજાનો પાલકનો ભજીયો. તો આ
હજુ તો કાપીને મૂક્યો, બનાવવાના છે.
બતાય બતાય. તો જો આ પાલકનો ભજીયો, આ પાલક કાપીને મેલ્યો છે, ભરેલા
લીલા મરચાં પણ લીધા જોડે ત્રણ.
લીલા મરચાં છે અંદર જોડે. તો સરસ
અને ચણા લોટની બહાર કાઢી લીધો આપણે. પછી
ચણા લોટ એ તૈયાર કરી દેશે હમણાં. જો ફટાફટ અત્યારે બટાકો એક અંદર નાખવાનો છે, એટલે બટાકો સમારી રહ્યો છે.
બટાકો થોડોક જોઈએ શાકમાં. કોઈ બી શાકમાં બટાકો ના નાખે તો શાક બટાકા વગર અધૂરું લાગે.
હા, એ વાત તો સાચી હો. કોઈ પણ શાકમાં જો બટાકો ના નાખો તો મજા ના આવે.
આમ તો ભીંડા શાકમાં બી બટાકા નાખે,
હા, તો હોય જ ને. બટાકો એટલે તમારા શાકનો રાજા કહેવાય. શું કહેવાય? બટાકો એટલે શાકનો રાજા કહેવાય.
ભીંડા શાકમાં ના હાલ લાગે, પણ બટાકા
બટાકો કોઈ બી શાકની અંદર ભેળવાઈ જાય. તમારું સૂકું કઠોળ અને કઠોળની અંદર બી નાખો ને બટાકો તોય ભેળવાઈ જાય, ટેસ્ટ સરસ મજાનો થઈ જાય. તો જો આ રીતના અંદર ભરેલા રવૈયામાં બટાકો કાપીને નાખે છે તમારા રેખાબેન. તો પધારજો, સરસ મજાનો લીલી ડુંગળી ને સિંગ ને હિંગ ને મરચું મસાલાનો ભરેલો રવૈયો બટાકા હારે જમવા માટે
પછી લોટ બોટ માંગવા.
તમારા રેખાબુનના હાથનો ભરેલો રવૈયો ખાવા પધારજો. તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. સટ્ટા સટ કોમ થાય છે ભાઈ, જોઈ લેજો.
આજે તો ઘર સાફ કર્યું ને એટલે મોડું થઈ ગયું. માથું ઓરાયું જ નહીં જો, આજે તો ટાઈમ જ નથી. આપણે ઘર સાફ કરી હોઈ ગયા થોડીક વાર.
આજે આખું ઘર સાફ કર્યું, બધી જમવાનું બનાવ્યું સવારે બે વખત
અને ત્રીજી વારનું થાય
અને આ ત્રીજી વખત જમવાનું થાય છે. તો વિચારો, તમારા રેખાબુન એકલો એકલો કંટાળી તો જાય છે, પણ કરે શું? કર્યા વગર છૂટકો નહીં. હાય હાય, મસાલેદાર રવૈયો, લીલો લીલો ડેટો. તો ભાઈ એમાં નાખી દીધા છે બટાકો સરસ મજાનો કાપીને મસાલેદાર રવૈયામાં. લીલો ડેટો, લીલો ડેટો, લીલો ડેટો, ભરેલો ભરેલો લીલો ડેટો. તો આ થોડા શેકી નાખે તો લીલી ડુંગળી ને શીંગનો ચૂરો અને બધું મસાલો કરીને. આ શું નાખ્યું?
ધાણા જીરું.
હા, ધોણા જીરું નાખ નાખ, ધોણા જીરું થોડું વધારે નાખવાનું તો મજા આવી જાય. આ છે ગરમ મસાલો. આ નાસી પાછી હળદર થોડી થોડી.
આપણે હળદર નાખીએ ને એટલે આ બટાકું ઉપર નાખ્યું એટલે થોડો મસાલો.
આ બટાકું નાખ્યું એટલે થોડો થોડો મસાલો બીજો એડ કર્યો અંદર. બટાકું નાખીને એટલે એડ કર્યો હો મસાલો.
ના, અમે મસાલો તો અંદરનો એ થઈ જાય, પણ થોડોક ઉપર નાખીએ તો સરસ રહે. ધાણા જીરું ને
મસાલો તો અંદર એડ કરેલો જ હતો, પણ બટાકો આવ્યો એટલે થોડો થોડો વધારે નાખ્યો, એટલે શું ટેસ્ટ જળવાઈ રહે સરસ મજાનો.
જોઈ લો, થઈ જાય.
મસાલા વાળું
તો જોઈ લો અમારા સરસ મજાના રીંગણ બટેકાનું શાક, એમ કે
રીંગણ બટાકાનું શાક. ખાવા ખાવા.
ભરેલા રવૈયા.
હું આવું પાછું આ ઘરે ડુંગળી માટે પછી ભૂલાઈ જશે.
તો જોઈ લો આ વઘાર્યું છે તમારે રેખાબેને સરસ મજાનું ભરેલા રવૈયા અને એક બટાકું નાખીને તો તૈયાર થઈ રહ્યું છે શાક. ઝકાસ, હાય હાય ઝકાસ. અને આ સમારી મૂક્યો છે પાલક. પાલકનો ભજ્જો બનશે હો મિત્રો, જબરોન જોરાવર.
હા,
તો આ જબરોન જોરાવર લીલો ડેટોન બટેકાનું શાક તૈયાર થયું.
ચલો પાણી આવ્યું હવે ફટાફટ.
તો હવે આવી ગયું છે પોણી, 6:10 પોણી આવી જાય છે અમારે ફરી હોજે. તો અત્યારે હવે પોણી ભરવાની તૈયારી, બોર્ડર ઉપર હેડ્યો પોણી ભરવા ધમધમાઈને,
બંદર પર જવું પડે એવું બાટલા ગોતી ગોતી વેણવા પડે.
બાટલા ગોતી ગોતીને વેણવા પડે, પછી બોર્ડર ઉપર જવાનું પોણી ચકલીએ.
પતું ભાઈ એવા બાટલા ઘર નાખી દે પી પી.
શું?
પતું ભાઈ બાટલા ઘર તમે દે પાણી પી.
હા, તો અમારે પતુભાઈ પોણીને બાટલા જો તો ભરીને મેળ દે.
જોઈ લો. હા, પેલા પાણી ભરી દઈએ. ચલો નહીં એ તો રાખો.
તો હેડો મિત્રો, પરમદાર રવિવારે તો અમે જ્યાં હતા આપણા રોહિતભાઈ તો મજા આવી ગઈ હતી, બહુ મોજ કરી, મજા આવી, આનંદ મંગલ પરિવારને મળીને, આપણા રોહિતભાઈના પરિવારને મળીને ખૂબ મજા આવી. તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ, મારી ચામુંડામાં, અંબેમાં, મારી સિદ્ધિમાં, શિકોતરમાં, જય મેલડીમાં, ઝોપડીમાં. તો મારા બધા યુટ્યુબ પરિવાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો, તમે અમારા બ્લોગ જોવો છો એ બદલ. તો જય દ્વારકાધીશ, જય બાળગોપાલ, જય શ્રી કૃષ્ણ, જય કુળદેવીમાં, જય ચામુંડામાં, જય અંબેમાં, જય ગોગા મહારાજ, જય ભાથી દાદા, હે મારી સતીમાં શિકોતરમાં, હે મારી મેરળીમાં, ઝોપડીમાં, મારી માવડીઓમાં, મારા ગાબુ દાદાની જય હો. તો જોઈ લો મિત્રો, અત્યારે સરપ્રાઈઝમાં છે સરસ મજાનું ભરેલા રવૈયાનું શાક અને ખીચડી તૈયાર થઈ ગઈ છે મગદાળની સરસ મજાની ગુજરાત 17 ચોખા અને મગની દાળની ખીચડી. તો રેખાજી શું કહો છો,
બોલો, શું કહીએ? જમવાનું બનાવીએ છે.
શું બનાવો છો?
જમવાનું ખાવાનું ગુજરાત આપણા દેશ એમાં
તો આપણી દેશી ભાષામાં શું કહેવાય? ખાવાનું.
ખાવાનું
તો આ જો ભરેલો રેંગણો લીલો
રીંગણાના કહેવાય, રીંગણ કહેવાય,
ડેટો, ભરેલો ડેટો, લીલો લીલો ડેટો,
લીલા રવૈયા કહેવાય. શું કહેવાય? રવૈયા.
એટલે દેશી ભાષામાં આપણે લીલો ડેટો કહેવાય.
હવે હાલો, આપણે તાર માર્કેટે જવું હોય એટલે આજે વહેલું થોડુંક ખાવાનું બનાવીએ.
તો જો તો માર્કેટે જવાનું છે તમારે રેખાબુનના, એટલે ખાવાનું વહેલું વહેલું બની રહ્યું છે.
વહેલું તો કોઈ નહીં, 5:30 થાય.
વહેલું જ કોઈ નહીં, 5:30 થઈ ગયા લ્યો. તો જો એક બાજુ મગદાળની ખીચડી તૈયાર થઈ છે અને આ સબ ભરેલો રવૈયાનો વઘાર થઈ રહ્યો છે.
રહી નાખી.
તો તેલ ગરમ કરવા મેલ્યું છે અને મય રહી નાખી છે.
જો આ લીલી ડુંગળી, સિંગનો ભૂક્કો, એનો વઘાર કરવાનો છે આપણે રવૈયા.
બતાવો બતાવો ફરી શું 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 છે?
લીલી ડુંગળી અને સિંગ પીચી હોય તો આપણે રવૈયાનો વઘાર કરવાનો.
હા હા હા, તો જો આ લીલી ડુંગળીની સમારી અને અંદર સિંગ ટીચીને નાખી છે. એ સરસ મજાનો ભરેલા રવૈયામાં થોડો વઘાર કરવાનો છે એનો.
આજે આપણે સૂકી ડુંગળીનો ઉપયોગ નહીં કર્યો, લીલી ડુંગળીનો કર્યો.
તો તમે આ રવૈયામાં શું શું મસાલો ભરે પહેલાં એમ તો કહો ફટોફટ.
જો ચણા બેસન, પછી મરચું, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર,
બેસન, મરચું, ધાણા મસાલો, હળદર, ગરમ મસાલો, લસણ, આદુ લસણની પેસ્ટ આ નાખીને રવૈયા મસાલેદાર ભરી દીધા અને આ વઘાર થઈ ગયો તૈયાર.
લસણ, આદુ લસણની પેસ્ટ.
તરતર તરતર રઈ ફૂટી, જીરું ફૂટ્યું. હવે આ ડુંગળીને સિંગ નાખેલી હતી, ઓટ ગરમ સોટો ઉડ્યો તેલનો
મને નહીં ઉડે તમને કેમ?
ઉડ્યો. તો જો આ લીલી ડુંગળીને સિંગ અંદર નાખી દીધી, તેલ ગરમ કરીને રઈ બઈ ફૂટી, જીરું બીરું ફૂટી પછી. અને તમારે
આપણે વઘાર માટે લીલી ડુંગળી લીધી આજે.
તો આજે રવૈયામાં સ્પેશિયલ લીલી ડુંગળી અને સિંગનો ચૂરો નાખીને વઘારવામાં આવ્યું છે.
રોજ તો આપણે સૂકી ડુંગળીનો વઘાર કરીએ, પણ આજે ટેસ્ટ માટે લીલી લીધી છે.
તો રોજ સૂકી ડુંગળીનો વઘાર થાય છે, પણ આજે સરસ મજાની લીલી ડુંગળીનો વઘાર થયો છે. તો આજે રવૈયામાં કંઈક થોડું નવું છે ભરેલા રવૈયામાં.
એક બટાકો હજુ લેવાનો, છેલ્લે નાખીશું.
તો હજુ એક બટાકું લીધું છે અત્યારે, બટાકું હમણાં થોડી વાર રહીને નાખવામાં આવશે. આ સરસ મજાની લીલી ડુંગળી, સિંગ, રઈ, જીરું, ધાણા જીરું, હળદર, મરચું, મસાલો ભરીને અને એમાં સરસ મજાનો લીલો રવૈયો વઘાર્યો છે, લીલો ડેટો. અમે તો આજે
અજમો બજમો નાખીને વઘાર્યો.
અજમો બજમો નાખ્યો છે જોરદાર.
ઢાંકી દઈએ થોડીક વાર પહેલાં. અને જોઈ લો, આપણે પાલકના ભજીયા બનાવવાના એટલે પાલક
તો જો હાથે સાથે છે સરસ મજાનો પાલકનો ભજીયો. તો આ બતાય બતાય.
હજુ તો કાપીને મૂક્યો, બનાવવાના છે.
તો જો આ પાલકનો ભજીયો, આ પાલક કાપીને મેલ્યો છે, ભરેલા
લીલા મરચાં પણ લીધા જોડે ત્રણ,
લીલા મરચાં છે અંદર જોડે. તો સરસ.
અને ચણા લોટની બહાર કાઢી આપણે
ચણાનો લોટ એ તૈયાર કરી દેશે હમણાં. જો ફટાફટ અત્યારે બટાકો એક અંદર નાખવાનો છે, એટલે બટાકો સમારી રહ્યો છે.
બટાકો થોડોક જોઈએ શાકમાં. કોઈ બી શાકમાં બટાકો ના નાખે તો શાક બટાકા વગર અધૂરું લાગે.
હા, એ વાત તો સાચી હો. કોઈ પણ શાકમાં જો બટાકો ના નાખો તો મજા ના આવે.
આમ તો ભીંડા શાકમાં બી બટાકો નાખે,
હા, તો હોય જ ને. બટાકો એટલે તમારા શાકનો રાજા કહેવાય. શું કહેવાય? બટાકો એટલે શાકનો રાજા કહેવાય.
ભીંડા શાકમાં ના લાગે પણ બટાકા
બટાકો કોઈ બી શાકની અંદર ભેળવાઈ જાય. તમારું સૂકું કઠોળ અને કઠોળની અંદર બી નાખો ને બટાકો તોય ભેળવાઈ જાય, ટેસ્ટ સરસ મજાનો થઈ જાય. તો જો આ રીતના અંદર ભરેલા રવૈયામાં બટાકો કાપીને નાખે છે તમારે રેખાબેન. તો પધારજો, સરસ મજાનો લીલી ડુંગળી ને સિંગ ને હિંગ ને મરચું મસાલાનો ભરેલો રવૈયો બટાકા હારે જમવા માટે
પછી લોટ બોટ માંગવા.
તમારે રેખાબુનના હાથનો ભરેલો રવૈયો ખાવા પધારજો. તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. સટ્ટા સટ કોમ થાય છે ભાઈ, જોઈ લેજો.
આજે તો ઘર સાફ કર્યું ને એટલે મોડું થઈ ગયું હતું, માથું ઓરાયું જ નહીં. જો આજે તો ટાઈમ જ નથી. આપણે ઘર સાફ કરી હું ગયા થોડીક વાર
આજે આખું ઘર સાફ કર્યું, બધી જમવાનું બનાવ્યું સવારે બે વખત
અને ત્રીજી વારનું થાય
અને આ ત્રીજી વખત જમવાનું થાય છે. તો વિચારો, તમારા રેખાબુન એકલો એકલો કંટાળી તો જાય છે, પણ કરે શું? કર્યા વગર છૂટકો નહીં. હાય હાય, મસાલેદાર રવૈયો, લીલો લીલો ડેટો. તો ભાઈ એમાં નાખી દીધા છે બટાકો સરસ મજાનો કાપીને મસાલેદાર રવૈયામાં. લીલો ડેટો, લીલો ડેટો, લીલો ડેટો, ભરેલો ભરેલો લીલો ડેટો. તો આ થોડો શેકી નાખે તો લીલી ડુંગળી ને શીંગનો ચૂરો અને બધું મસાલો કરીને. આ શું નાખ્યું?
ધાણા જીરું.
હા, ધોણા જીરું નાખ નાખ, ધોણા જીરું થોડું વધારે નાખવાનું તો મજા આવી જાય. આ છે ગરમ મસાલો. આ નાસી પાછી હળદર થોડી થોડી.
હવે હળદર નાખીને એટલે આ બટાકું ઉપર નાખ્યું એટલે થોડો મસાલો.
આ બટાકું નાખ્યું એટલે થોડો થોડો મસાલો બીજો એડ કર્યો અંદર. બટાકું નાખીને એટલે એડ કર્યો હો મસાલો.
ના, અમે મસાલો તો અંદરનો એ થઈ જાય, પણ થોડોક ઉપર નાખીએ તો સરસ રહે. ધાણા જીરું
મસાલો તો અંદર એડ કરેલો જ હતો, પણ બટાકો આવ્યો એટલે થોડો થોડો વધારે નાખ્યો, એટલે શું ટેસ્ટ જળવાઈ રહે સરસ મજાનો.
થઈ જાય મસાલા વાળું
તો જોઈ લો અમારા સરસ મજાના રીંગણ બટેકાનું શાક, એમ કે
રીંગણ બટાકાનું શાક. ખાવા ખાવા.
ભરેલા રવૈયા.
હું આવું પાછું આ ઘરે ભીંડા માટે પછી જોવા જતો.
તો જોઈ લો આ વઘાર્યું છે તમારે રેખાબેને સરસ મજાનું ભરેલા રવૈયા અને એક બટાકું નાખીને તો તૈયાર થઈ રહ્યું છે શાક. ઝકાસ, હાય હાય ઝકાસ.
અને આ સમારી મૂક્યો છે પાલક. પાલકનો ભજ્જો બનશે હો મિત્રો, જબરોન જોરાવર.
હા.
તો આ જબરોન જોરાવર લીલો ડેટોન બટેકાનું શાક તૈયાર થયું.
ચલો, પાણી આવ્યું હવે ફટાફટ.
તો હવે આવી ગયું છે પોણી, 6:10 પોણી આવી જાય છે અમારે ફરી હોજે. તો અત્યારે હવે પોણી ભરવાની તૈયારી, બોર્ડર ઉપર હેડ્યો પોણી ભરવા ધમધમાઈને,
બંદર પર જવું પડે એવું બાટલા ગોતી ગોતી વેણવા પડે.
બાટલા ગોતી ગોતીને વેણવા પડે, પછી બોર્ડર ઉપર જવાનું પોણી ચકલીએ.
અમારા પતુ ભાઈ એવા બાટલા ઘર નાખી દે પી પી.
શું?
પતુ ભાઈ બાટલા ઘર તમે દે પાણી પી.
હા, તો અમારે પતુભાઈ પોણીને બાટલા જો તો ભરીને મેલ દે.
જોઈ લો, હા, પેલા પાણી ભરી દઈએ. ચલો, નહીં એ તો રાખો.
તો હેડો મિત્રો, પરમદાર રવિવારે તો અમે જ્યાં હતા આપણા રોહિતભાઈ તો મજા આવી ગઈ હતી, બહુ મોજ કરી, મજા આવી, આનંદ મંગલ પરિવારને મળીને, આપણા રોહિતભાઈના પરિવારને મળીને ખૂબ મજા આવી. તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ, મારી ચામુંડામાં, અંબેમાં, મારી સિદ્ધિમાં, શિકોતરમાં, જય મેલડીમાં, ઝોપડીમાં. તો મારા બધા યુટ્યુબ પરિવાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો, તમે અમારા બ્લોગ જોવો છો એ બદલ. તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તો સૌ પ્રથમ પહેલાં પાલક સમારી લીધો તો તમારા રેખાબેને સરસ મજાનો પાલક સમારીને ધોઈ નાખ્યો છે. તો પાલક સમારીને ધોઈને અંદર થોડા મરચાં નાખ્યા સરસ મજાના, અને આ સરસ મજાનું ખીરું એટલે કે બેટર તૈયાર કર્યું છે બેસનના લોટનું. અંદર હળદર, ધાણા, જીરું, મરચું, મીઠું, અજમો નાખીને અને થોડી ખાંડ નાખી આ બધો મસાલો અંદર તૈયાર કરીને સરસ મજાનું બેસન તૈયાર, બેસનનો લોટનો રગડો તૈયાર થઈ રહ્યો છે. તો આ બેસનનું બેટર સરસ મજાનું બનાવીને થોડી વાર મૂકી રાખવાનું કે જેથી કરીને સરસ મજાના આ પાલકના ભજીયા છે ને પોચા થાય. તો પધારજો પાલકના પોચા પોચા ભજીયા ખાવા, મજા આવશે. તો રવૈયાનું શાક તૈયાર થઈ ગયું, ખીરું તૈયાર થઈ ગયું પાલકના ભજીયાનું, અને રોટલી તૈયાર થઈ રહી છે. રોટલી બની જાય પછી સરસ મજાના ભજીયા તૈયાર થશે. તો ભજીયા જમવા પધારજો. ભરેલા રીંગણ, સરસ મજાના પાલકના ભજીયા, રોટલી, શાક, અમારું ભોજન. તો મિત્રો, આ છેલ્લી રેસીપી જોઈ લ્યો અંદર સરસ મજાની, આ સરસ મજાના પાલકના ગોટા. ખીરું તૈયાર કરીને મૂક્યું હતું હમણાં, ખીરું સરસ મજાનું થઈ ગયું અને આ પાલકના ગોટા બની રહ્યા છે. તો ગોટા ખાવા હોય તો પધારજો અમારે.
તો આપા આજે તો સરસ મજાના ભરેલા રવૈયા, મગદાળની ખીચડી, રોટલી અને આ છેલ્લે લાસ્ટમાં બન્યા સરસ મજાના પાલકના ગોટા. તો ગોટા ખાવા પધારજો. અને હવે આપણે વ્લોગને વિરામ આપીશું. તો જય માતાજી, સીતારામનો.
જય દ્વારકાધીશ.
તો પાલકનો ભજીયો તો દ્યો.
આ રહ્યા ને.
અરે સરસ મજાનો પાલકનો ભજીયો બની ગયો. તો
બરાબર. આવશે
જિંદગી છાંટા તો ઉડે, ગરમ ગરમ છાંટા ઉડે.
ખાવા જ દઈ જાઓ.
દેખાડો દેખાડો દેખાડો, ગરમા ગરમ પાલકનો ભજીયા, ગરમા ગરમ પાલકનો ભજીયા થઈ ગયા. હેલો, બાય બાય, સીતારામ. પધારજો સૌ મિત્રો જમવા. બાય બાય, સીતારામ, જય દ્વારકાધીશ. અમારા વ્લોગને જોજો, નિહાળજો, તમારો સાથ સહકાર સપોર્ટ આપજો.
હવે જમવા જ બેસવાનું હોય.
તો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, હવે અમે બેસીશું જમવા. Bye bye,
Bye bye, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તમારા રેખાબેન ને મારા તરફથી.